નમસ્કાર. શું ગુજરાતની સૌથી મોટી પરિવહન સેવામાં જોડાવા માટેની કોઈ ઈચ્છા છે? જો જવાબ હા હોય તો આ બધી માહિતી બસ તમારા માટે જ છે. ચાલો, જીએસઆરટીસી ભરતીની આખી દુનિયામાં એક ડૂબકી મારીએ અને જોઈએ કે આ તક આપણા ભવિષ્યને કેવી રીતે એક નવી દિશા આપી શકે છે. સ્ક્રીન પર દેખાતો આ આંકડો જુઓ, સત્યાવીસ લાખ. આ કોઈ નાનો સૂનો આંકડો નથી, ખરું ને? આટલા બધા લોકો દરરોજ, જી હા, દરરોજ જીએસઆરટીસી પર ભરોસો મૂકીને મુસાફરી કરે છે. આના પરથી જ અંદાજ આવી જાય કે આ સંસ્થા કેટલી મોટી અને કેટલી મહત્વની છે. અને જુઓ, આટલો મોટો વ્યાપ એટલે એક મોટી તક. આ વાત ફક્ત એક નોકરી મેળવવાની નથી, પણ ગુજરાતના લાખો લોકોના જીવનનો એક અભિન્ન અંગ બનવાનો મોકો છે. એમ સમજો કે રાજ્યની ધબકતી નસનો એક ભાગ બનવાની આ તક છે. તો ચાલો, સૌથી પહેલા એ સમજીએ કે જીએસઆરટીસીમાં નોકરી મળવી એ ખરેખર કેટલી મોટી વાત ગણાય. જરા જીએસઆરટીસીના ઇતિહાસ પર નજર કરીએ. છેક ઓગણીસો સાહીઠથી આ સંસ્થા ગુજરાતના વિકાસની સાથે સાથે ચાલી છે. નવ હજારથી પણ વધારે બસો, પચાસ હજારથી વધુ કર્મચારીઓ. આ માત્ર કંપની નથી, પણ એક બહુ મોટો પરિવાર છે અને અહીં નોકરી મળવી એટલે સ્થિરતા અને ગૌરવની ગેરંટી. હવે સવાલ એ થાય કે આટલા મોટા પરિવારમાં આપણી જગ્યા ક્યાં હોઈ શકે? ચાલો, એ જ શોધીએ કે આપણા માટે કઈ ભૂમિકા યોગ્ય રહેશે. તો જુઓ, આ છે કેટલીક મુખ્ય ભૂમિકાઓ. કોઈની લાયકાત શું છે, ભલે દસમું પાસ હોય, આઈટીઆઈ કર્યું હોય કે પછી ગ્રેજ્યુએટ હોય, દરેક માટે અહીં કોઈને કોઈ તક રહેલી છે. જરા ધ્યાનથી જુઓ, કદાચ આમાંથી જ કોઈ એક જગ્યા તમારા માટે બની હોય. Conductor અને ડ્રાઈવર, આ બે સૌથી વધુ જાણીતા પદ છે, પણ બંને માટેની જરૂરિયાતો એકદમ અલગ છે. જેમ કે Conductor માટે ફર્સ્ટ એડનું સર્ટિફિકેટ અને લાયસન્સ ખૂબ જ જરૂરી છે, જ્યારે ડ્રાઈવર માટે સૌથી વધુ મહત્વ અનુભવનું છે. તો શું આ ખાસ લાયકાતોમાંથી કોઈ તમારી પાસે છે? હા, અરજી કરતા પહેલા ઉંમર તપાસવાનું બિલકુલ ના ભૂલતા. અને જો કોઈ અનામત વર્ગમાંથી આવતા હોય તો નિયમ મુજબ છૂટછાટ પણ મળશે. એટલે જ કહું છું, અરજી કરતા પહેલા એકવાર વિગતવાર જાહેરાત પર નજર નાખી લેવી ખૂબ જ જરૂરી છે. ચાલો, હવે આવીએ સૌથી મહત્વના ભાગ પર, પસંદગી પ્રક્રિયા. હા, આ એક સ્પર્ધા તો છે જ, પણ ગભરાવાની જરાય જરૂર નથી. ચાલો સમજીએ કે આ રેસમાં આગળ કેવી રીતે નીકળવું. અને આ ભરતીની સૌથી સારી વાત શું છે, ખબર છે? પસંદગી સંપૂર્ણપણે મેરિટ પર આધારિત છે. મતલબ કે અહીં કોઈ ભલામણ કે ઓળખાણ કામ નહીં લાગે.
ફક્ત અને ફક્ત મહેનત અને આવડત જ આગળ લઈ જશે. તમારા ભણતરના માર્ક્સ અને પરીક્ષામાં મેળવેલો સ્કોર, બસ આ બે જ વસ્તુઓ ગણાશે. જરા આ જુઓ, હેલ્પર પદ માટે મેરિટ કેવી રીતે ગણાય છે. આઈટીઆઈના માર્ક્સને સૌથી વધુ વજન આપવામાં આવ્યું છે, પૂરા પંચાવન ટકા. આના પરથી એક વાત સાવ સ્પષ્ટ થઈ જાય છે કે ટેકનિકલ આવડત કેટલી જરૂરી છે. જો આઈટીઆઈમાં સારા માર્ક્સ હશે તો સમજો કે અડધી રેસ તો ત્યાં જ જીતી ગયા. હવે કંડક્ટરની પરીક્ષા માટે શું વાંચવું? આ રહી આખી ગાઈડ. સામાન્ય જ્ઞાન અને કમ્પ્યુટર પર ખાસ ફોકસ રાખજો, કારણ કે એ બંને વિષય મળીને સીધા ચાલીસ ગુણના છે. બીજા વિષયો પણ મહત્વના છે જ, પણ આ બે વિષયો તમને બીજાઓ કરતાં ઘણું આગળ લઈ જઈ શકે છે. એક વાત યાદ રાખજો, માત્ર લેખિત પરીક્ષા પાસ કરી લેવી પૂરતી નથી. જો ડ્રાઈવર પદ માટે અરજી કરી હોય તો ડ્રાઇવિંગ સ્કિલની પણ એક આકરી કસોટી થશે. અને હા, બધા જ ડોક્યુમેન્ટ્સ અસલી અને અપ ટુ ડેટ હોવા જોઈએ. છેલ્લી ઘડીની ભાગદોડથી બચવા માટે બધું જ પહેલેથી તૈયાર રાખવું સારું. તો ચાલો હવે જાણીએ કે અરજી કરવાની પ્રક્રિયા શું છે. આ રહ્યો તમારો સ્ટેપ બાય સ્ટેપ પ્લાન. અરજી કરવી ખૂબ જ સરળ છે, કારણ કે બધું જ ઓનલાઈન ઓજાસ પોર્ટલ પર થઈ જાય છે. બસ આ છ સ્ટેપ્સને અનુસરો અને અરજી આરામથી થઈ જશે. પણ એક સલાહ છે, છેલ્લી તારીખની રાહ બિલકુલ ના જોતા. છેલ્લી ઘડીએ વેબસાઇટ પર ભીડ વધી શકે છે. ફોર્મ ભરવા બેસો એ પહેલાં એક ચેકલિસ્ટ બનાવી લો. ફોટો, સહી, માર્કશીટ, લાયસન્સ બધું જ સ્કેન કરીને એક ફોલ્ડરમાં તૈયાર રાખો. મારો વિશ્વાસ કરો, આ નાનકડી તૈયારી તમારો ઘણો સમય અને ચિંતા બચાવી લેશે. અને હવે વાત કરીએ સૌથી પ્રેરણાદાયક ભાગની, એટલે કે આ નોકરીના ફાયદા શું છે અને તૈયારી માટે કેટલીક ખાસ ટિપ્સ. ચાલો હવે વાત કરીએ જેમાં બધાને રસ હોય છે, પગાર. તો શરૂઆતમાં કંડક્ટર તરીકે દર મહિને અઢાર હજાર પાંચસો રૂપિયા મળશે. એક સરકારી નોકરી માટે આ એક ખૂબ જ સારી શરૂઆત કહી શકાય. પણ વાત અહીં માત્ર શરૂઆતના પગારની નથી. પાંચ વર્ષ પછી તમે કાયમી સરકારી કર્મચારી બની જશો. આનો અર્થ છે નોકરીની સંપૂર્ણ સુરક્ષા, નિવૃત્તિ પછી પેન્શન અને ઘરભાડું ભથ્થું એટલે કે એચઆરએ અને મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ જેવા અનેક લાભો. આ ફક્ત એક નોકરી નથી, પણ એક સુરક્ષિત ભવિષ્યની ગેરંટી છે. સ્પર્ધા તો અઘરી રહેવાની જ છે, એમાં કોઈ શંકા નથી, પણ બીજાઓથી આગળ કેવી રીતે નીકળવું? આ રહી એની ચાવી: ગુજરાતી વ્યાકરણ અને સામાન્ય જ્ઞાન. આ બે વિષયો પર જે કોઈ વહેલી તકે મહેનત શરૂ કરશે એ જ સફળતાની નજીક પહોંચશે. તો આજથી જ તૈયારી શરૂ કરી દો. તો બધી જ જરૂરી માહિતી હવે આપણી પાસે છે. એક પ્રતિષ્ઠિત સંસ્થા, સ્પષ્ટ ભૂમિકાઓ અને એક ઉજ્જવળ ભવિષ્ય. હવે નિર્ણય લેવાનો વારો આપણો છે. શું આ સફર શરૂ કરવા અને ગુજરાતની પ્રગતિનો હિસ્સો બનવા માટે તૈયાર છો? કારણ કે તક દરવાજો ખટખટાવી રહી છે.